નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર દેશી ગોમરાનો સોરો. અને તમે જે મારા વિડીયોનો નજારો જોઈ શકો છો, આ પપૈયું જોઈ શકો છો. તમે ખાસ કરીને નહીં જાણતા હોય કે પપૈયો ખાવાના શું ફાયદાઓ થશે, કારણ કે આરોગ્ય દ્રષ્ટિએ આ પપૈયો છે ને આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. જે પપૈયાની જે તાસીર આવે છે ને એકદમ ગરમ હોય છે, એટલું યાદ રાખજો. માની લો કે તમારે પપૈયાનું સેવન ક્યારે કરવાનું? વહેલી સવારે ઉઠીને કરવાનું, કો તો બપોરે કરવાનું, કોઈ કાલે રાતે ઊંઘવાના ટાઈમે તમારે પપૈયાનું સેવન કરવાનું નહીં, એટલું યાદ રાખજો. તમને એક બીજી પણ વાત કરી લઉં કે નિયમિત જો તમે પપૈયાનું સેવન કરશો તો જો તમારા શરીરના અંદર વધારે પડતો પિત્ત રહેતો હશે, વધારે પડતી ગરમી રહેતી હશે તો તમને નુકસાન થશે, એટલું યાદ રાખજો. ખાસ કરીને જે લોકો પિત્તની લગતી બીમારીથી પીડાતા હોય એવા દર્દીને પપૈયાનું સેવન ના કરવું એટલું. જે લોકોના શરીરના અંદર ઠંડક રહેતી હોય અને ગરમી ના રહેતી એવા લોકો માટે થઈને પપૈયું છે ને રામબાણ સાબિત થાય છે. જો તમે નિયમિત પપૈયાનું સેવન કરશો વહેલી સવારે ઉઠીને કો તો બપોરના ટાઈમે, તો તમને ગમે તેવી કમજોરી રહેતી હશે, થાક રહેતો હશે, 3 દિવસમાં દૂર થઈ જશે અને 50 વર્ષમાં તો 25 વર્ષની ચુસ્તી આવશે અને તમારું શરીર છે ને એકદમ ફોલાદી અને મજબૂત બનશે. પપૈયું આમતૌર પર ગરમ હોવાથી આપણા પાચનતંત્રને છે ને એકદમ મજબૂત કરી નાખે છે. જો તમારું પાચનતંત્ર ખરાબ થઈ ચૂકેલું હોય, તમે જે ખાતા હોય તમારા શરીરને મળતું ના હોય, કહેવાનો મતલબ કે તમે તમારા પેટને એકદમ સાફ કરવા માટે માગતા હોય, તમારા શરીરના અંદર ગેસ, અપચો, એસિડિટી, કાર્બન ડાયોક્સાઇડ છોડતા ઉડાડતા હોય, કબજિયાત જેવી સમસ્યા રહેતી હોય, પેટના અંદર ભરાવો રહેતો હોય, પેટ ભરેલું રહેતું હોય, ફૂલેલું રહેતું એવી સમસ્યા રહેતી હોય અને તમારા પેટને એકદમ સાફ કરવું હોય તો એના માટે થઈને પણ આ રામબાણ સાબિત થાય છે પપૈયું. જો તમે નિયમિત આ પપૈયાનું સેવન કરશો તો તમારા શરીરના અંદર જો કેન્સર કોષો હશે એ દૂર થઈ જશે, કારણ કે કેન્સરને મટાડશે. પ્લસ તમને જો ગઠિયા રહેતો હોય, કોઈ પ્રકારનો શરીરના અંદર દુખાવો રહેતો હોય, પ્લસ તમને ત્વચાની લગતી કોઈ પ્રકારની બીમારી રહેતી હોય, એટલે કે ચર્મરોગની બીમારી રહેતી હોય, કોઈ ડાર્ક સર્કલ રહેતું હોય, એવી સમસ્યા રહેતી હોય ત્વચાની, એ પણ શું મંત્ર થઈ જશે. કારણ કે પપૈયું છે ને શક્તિવર્ધક છે, એટલું યાદ રાખજો. કારણ કે શરીરને બળવાન બનાવે છે. જે શરીરના અંદર જે શારીરિક નબળાઈ આવી ચૂકેલી, જે કમજોરી આવી ચૂકેલી, એને દૂર કરશે, એટલું યાદ રાખજો. અને ખાસ કરીને જે લોકો વજન ઉતારવા માગતા હોય અને પેટની ચરબી ગાળવા માગતા હોય, એટલે કે ઓના અંદર ગરમી હોવાથી આપણા પેટના અંદર જાય છે ને એ ગરમી લગાડશે, એટલે કે આગ લગાડે, એના કારણે આપણા શરીરના જે ચરબી વધી હોય, જે વજન ના ઉતરતે ઉતરવા મળે, એટલું યાદ રાખજો. કારણ કે ફેટને ઉતારવા માગતા હોય તો એના માટે થઈને રામબાણ સાબિત થાય છે પપૈયું. હવે તમને હું એક વાત કરવાની ભૂલી ગયો, કારણ કે પપૈયું કેટલું ખાવું, કારણ કે આ તો હવે ત્રણ હું લઈને આવ્યો છું, પણ તમારે એક પપૈયું લેવાનું છે, એક આટલા ભાગનું જ ખાવાનું, એટલું યાદ રાખજો. આ અડધું જ ખાવાનું, આખું નહીં કરવું. મોટું હોય તો તમારે માપે ખાવાનું, બાકી આવડું હોય ને દાખલા તરીકે આવડું પપૈયું, તો તમારે વચ્ચે ભાજીને એટલે અડધા ભાગનું ખાઈ જવાનું, એટલું યાદ રાખજો.
હું આ વિડીયો બનાવીને પછી એક તો ખાવાનો છું એટલું યાદ રાખજો, કારણ કે મારે તો જલસા છે ખાવાનું અને વિડીયો બનાવવાનો. એક બીજી વાત તમને અગત્યની કરી લઉં કે જો તમે નિયમિત પપૈયાના પત્તાનો રસ બનાવીને, એટલે કે 50 ગ્રામ પત્તા લાવીને એને ધોઈને એનો રસ બનાવીને પીશો ને તો તમને કોઈ કારણે ડેન્ગ્યુ થશે નહીં, ભયંકર તાવ આવશે નહીં, પીળીઓ થશે નહીં, કમળો થશે નહીં. એટલે કે જે ભયાનક તાવો આવતા હોય, જે ભયાનક વાયરસ આવતા છે એ થશે નહીં. કારણ કે રોગ મટાડવા માટે થઈ અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે થઈને પપૈયાના પત્તાનો રસ રામબાણ સાબિત. પ્લસ પપૈયું પણ આપણા શરીર માટે ઉપયોગી સાબિત થાય છે એટલું યાદ રાખજો, કારણ કે કેન્સર જેવા કેન્સરને રોગને પણ મટાડે છે. હવે એક બીજી વાત કરી લઉં કે તમને ઓખોની લગતી કોઈ પ્રકારની બીમારી રહેતી હોય, માની લો કે તમને મોતિયો રહેતો હોય, નંબર આવેલા હોય અને તમને દૂરનું ના દેખાતું હોય, નજીક ના દેખાતું હોય, તમને કોઈ અંધારા જેવું રહેતું હોય, એવું તમને ચક્કર આવે એવું થતું હોય, શરીરના અંદર લોહીની કમી રહેતી હોય, માની લો કે A to Z પ્રકારની તમને સમીક્ષા રહેતી હોય તો એ શું મંત્ર થઈ જાય. કારણ કે ઓખોને સુંદર બનાવવા માટે થઈને, ઓખોનું તેજ વધારવા માટે થઈને, ઓખોના અંદર ઠંડક લાવવા માટે થઈને પપૈયું રામબાણ સાબિત થાય છે એટલું યાદ રાખજો. પપૈયાના અંદર અનેક વિટામિનો અને અનેક પોષક તત્વો ભરેલા હોવાથી આપણા શરીરને છે ને એકદમ તાકતવર બનાવી નાખે છે એટલું યાદ રાખજો. આપણા શરીરની પાચન શક્તિ એટલે કે આપણું જે ડાયજેશન સિસ્ટમ એને એકદમ એટલું મજબૂત કરી નાખે છે ને કે આપણે કલ્પના પણ કરી ના હોય. આપણે કોઈ બી ખાઈએ ને તરત પચી જાય છે એટલું યાદ રાખજો. કારણ કે કોઈ બી ખોરાક આપણે ભારે ખાતા ને આપણે હલકો જ લાગે એટલું, આપણા પેટના અંદર જાય ને તો તરત ને તરત પચી જાય છે એટલું યાદ રાખજો. કારણ કે પાચન તંત્ર એટલું બધું મજબૂત કરી નાખે છે એટલું યાદ રાખજો. જે લોકો વાયુની લગતી બીમારીથી પીડાતા હોય, જેમને પેટના અંદર ભરાવો રહેતો હોય, કબજિયાત થઈ જતી, એના માટે થઈને પપૈયું રામબાણ સાબિત થાય છે એટલું યાદ રાખજો. હા મિત્રો, દિલથી, પ્રેમથી, લવથી હું તમારા સાથે એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી, તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી હેલ્થને લગતી કોઈ બીમારી એનો લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કોમેન્ટના અંદર કહેજો, હું એનો લગતો જરૂર વિડીયો બનાવીશ. તમે મને જે કોમેન્ટના અંદર રિક્વેસ્ટ મોકલો છો એનો લગતો હું જરૂર વિડીયો બનાવું છું, પણ તમને સમજણ પડી જો, કારણ કે મિક્સિંગમાં બધું આવે છે, રમણ ભમણ આવે છે એટલું યાદ રાખજો. કારણ કે એક વિડીયોની અંદર હું બધું સમાઈ લઉં છું એટલું યાદ રાખજો. એવું નથી કે હું તમારી રિક્વેસ્ટ નથી વાપરતો, વાપરું જ છું. હા મિત્રો, તમારા જેટલા ભાઈ બહેનો, જેટલા વોટ્સઅપ ગ્રુપ હોય, જેટલા ફ્રેન્ડ હોય, તમામ જગ્યાએ મારો વિડીયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને આ વિડીયો ઉપયોગી બની શકે. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર.